Liliya ના વાઘણીયા ગામે શિકારની શોધમાં એક ડાલામથ્થો સિંહ ગામમાં આવી ચડેલો હતો અને ગામમાં લટાર મારેલી હતી. Liliya ના વાઘણીયા ગામે મોડી રાત્રે શિકારની શોધમાં ડાલામથ્થા સિંહની ગામની શેરીમાં લટાર મારેલી હતી. 2-3 શ્વાનો દ્વારા સિંહ સામે ભસી પ્રતિકાર કરવામાં આવ્યો. સિંહને ગામ બહાર ખસેડવાના શ્વાનોએ મહેનત કરેલી હતી. ગામમાં ઘૂસેલા સિંહે શિકારની શોધમાં એક વાછરડા પાછળ દોટ લગાવેલી હતી. શિકારી સિંહ અને શિકાર વાછરડાની પાછળ દોટ મૂકતા સિંહ સીસીટીવી કેમેરામાં કેદ થયેલા હતા. વાઘણીયા ગામના સીસીટીવીમાં સિંહ, શ્વાન અને વાછરડાનો વિડીયો કેમેરામાં કેદ થયેલો છે.